રાપર શહેરમાં વોર્ડ નંબર 1ના રહેવાસીઓ અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. 500થી પણ વધુ પશુઓ ધરાવતા આ વિસ્તારના ખેડૂતો પશુઓ માટે પીવાના પાણીની સમસ્યા વિકટ છે. દિવાળી નજીક આવી ત્યારે 2-4 દિવસ દેખાતા સફાઈ કામદારો વર્ષના 360 દિવસ ગુમ હોય છે. આ વિસ્તારમાં બાજુમાં આવેલા ડમ્પિંગ સેન્ટરના કારણે બાવળામાં આવતા કચરાના પ્રદૂષણથી ફેલાતી દુર્ગંધ રહેવાસીઓ માટે માથાનો દુખાવો સમાન છે. ચૂંટાઈને ગયા પછી ચારેય કાઉન્સિલરો આ વિસ્તારની ચિંતા ન કરી હોવાના રહેવાસીઓનો વસવસો છે.
અમે નથી કહેતા ભાઈ, અમે નથી કહેતા કોઈ દી, અમે નથી બોલ્યા
કે ગામ નથી ઉપા હે, બધા કહે છે. તમે ક્યાં છો કે ગામ નથી ઉપા હે, મંદિરથી પર ગામ નથી, ગામ નથી ભડવું, ગામ નથી, ત્યારે શું છે?
એમ નથી કહેતા.
ગામ જ છે. અને ખેડો ઈ બાજુ છે, તમારે બધા 10 10 20 20 રૂપિયા છે. પણ મારા ભાઈ આ તો પાણીનો કેવાય કેવાય.
પણ એ તો બધાને રોલો હોય ને, એક તમારા હારું છે.
તમારે અમારે 1.5 વર્ષ બેટીને બાપ પાણી નથી આવતું, 1.5 વર્ષ પાણી નથી આવતું.
આમ હા એનું કયો.
કેણે બેટી હોય પાણી. આ બંગલા એમને એમ બનાવ્યા, ઓ ભવન નો બની ગયો. ના
લેજો, બંગલા શું તમારા પાણીથી વાપરી છે? અમારા ઘરનો બોર છે.
તને નથી કે મારા ભાઈ તાર તો તે તો કરાયો હે કે તો
કેમ ભાઈ, ખોટો ખોટો નામ ના લેજો કોઈ કોઈનો. અમે અમારા ઘરનો બોર નખાયો છે, બંગલાનું નામ ના લેજો.
તારો બંગલા નથી કે મારા બાપ
બંગલા તો બધા થઈ ગયા છે.
આજો ભવન નો થઈ ગયો, ભવન નો થઈ ગયો, પાણી આવે હે તો એની કોઈ પરે કેમ ના આવે પાણી? અમારે બે જ વાહમ નથી આવતું.
હા, એ તો કરે છે.
હોય બે જ વાહમ નથી આવતું, બધે આવે હે.
પણ એમ નહીં, હવે મને એક તો જવાબ એ હા ભરો તો ખરા. આ તમને કેમ પૂછે છે બધા?
કોણ?
તમે આગેવાન છો?
ના, અમે કઈ આગેવાન નથી.
ગામનો પટેલ છે.
પટેલ છે તો એ તમારી જવાબદારી જ છે.
હા,
આગેવાન કઈ અમે છે ને, અમારા કને શું આગેવાની છે?
પટેલ તમે છો ને? પટેલ તમે છો ને?
આપણા કને આગેવાની કાંઈ નથી.
પણ ગામના પટેલ છો ને તમે?
પટેલ તો બધા પટેલ જ કહેવાય,
એમ કેમ, એમ કેમ બધા ના કહેવાય ને? આ પટેલ છે,
બધા પટેલ જ કહેવાય.
એ આ પટેલ છે, જવાબદારી થોડીક એની આવે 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 આવે, તમારી થોડીક જવાબદારી આવે.
આપણે અહીંયા કને નગરપાલિકા કને રોજ રાડું કરીએ છીએ, ન મૂકે તો શું કરીએ?
હા,
છેલ્લો ટાંકો મારી વાત સાંભળો, હું ગામમાં વાપરી નાખે ટાંકો, છેલ્લી રેગાડી વધે એટલે આમને મૂકે, હોય ન પોકે ક્યાંથી કરું?
ઓ
ના રે, હવે બોલે બા, બધા બોલે. આમ 40-40 હજાર રૂપિયા નાખી દીધા પાણીના, મકાન મેલા ભૂખ ન હોય તો મરે મરે ઓય ગામ અડધું એટલે પાણી માંગે ને અડધાને કાંઈ નહીં.
એમ નહીં, વાડિયામાં કનેક્શન છે નગરપાલિકાના?
હા, નગરપાલિકાના.
સામે છે, આમાં કારિકામાં
આમાં અહીંયા છે, અહીંયા કને છે, બાયલી અહીંયા આમાં આ લાઈનમાં છે.
આમાં છે. એટલે કેટલી લાઈન જતી હશે?
એ લાઈન તો કનેક્શન અડધા અડધા કર્યા છે.
અડધા અડધા
અમે જોવા તો ગયા નથી. હા, એ
એમ. એ કેના ખરામાં? એમ.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો તિરુપતિનગરનો પ્રશ્ન જ્યારથી રાપર શહેરમાં વાયરલ થયો ત્યારથી રાપર શહેરના સાતે સાત વોર્ડમાંથી મા ન્યૂઝને ફોન આવે છે કે અમારી પરિસ્થિતિ ફક્ત તિરુપતિનગર જ નહીં, આખા શહેરની સ્થિતિ આ જ છે. ખાસ તો છેવાડે આવેલા આ નવાપરા વિસ્તારના રતનપરા વિસ્તારમાં ઘણા બધા પ્રોબ્લેમ છે. ખાસ તો વિચાર કરો કે 350થી 400 પશુ, કેટલા વધારે હશે કે એનાથી વધારે હશે? 400થી 500 પશુઓ જે આઢવાડા તળાવમાં પાણી પીતા હતા, એ આઢવાડા તળાવને બ્યુટિફિકેશન કરવા માટે ખાલી કરવામાં આવ્યું. અને ખાસ તો તે પછી પીવાનું પાણી નથી આવતું તો ઢોરો માટે પાણી ક્યાંથી આવતું હશે એ વિચારવા જેવું નગરપાલિકાને હતું, પણ નગરપાલિકાએ આ બાબતે કાંઈ વિચાર્યું નથી. એટલે હમણાં જ મને એક બેન કહેતા હતા કે અમે મિનરલ વોટર લઈ અને અમારા ઢોરોને પાઈએ છીએ. વિચાર કરો કેવી પરિસ્થિતિ વિકટ કહેવાય. વિકટ પરિસ્થિતિ ફક્ત રાપર શહેરની જ નથી, રાપર તાલુકાની પણ એ જ પરિસ્થિતિ છે. કેનાલ બંધ છે, પાણી પુરવઠા 10 MLD પાણી છોડે છે. હકીકતમાં રાપર શહેરને 23 MLD પાણીની જરૂર છે, એના બદલે 10 MLD આવે અને એ 2-3 દી આવે, એટલે પૂરા શહેરને પાણી વિતરિત થઈ શકતું નથી. આ તો ભલું થાય આ બધા પ્લાન્ટવાળાનું, ભગવાન જાણે ક્યાંથી પાણી લઈ આવે છે અને આખા શહેરને પૂરું પાડે છે. પણ આ વિસ્તારના 4 કોર્પોરેટરો છે, એમાંથી એક ભાઈ બિનહરીફ થયા હતા, ત્રણમાંથી હજી કોઈ પૂછા કરી હોય, અત્યારે જ મેં આ બધાને પૂછા કરી આવીને પહેલાં જે મેં સિનારીઓ લીધો એમાં ક્યાંય કોઈ કોર્પોરેટરે ધક્કો ખાધો હોય એવું દેખાણું નથી. ખાસ તો ચીફ ઓફિસર બદલતા રહેશે, ચીફ ઓફિસરનો કોઈ વાંક નથી, કારણ કે જેને મત દઈ અને નગરપાલિકામાં મૂક્યા હોય એ તપાસ ન કરતા હોય, ચીફ ઓફિસર તો સરકારી કર્મચારી છે. વહીવટદાર શું કહું વહીવટદારનું, કારણ કે વહીવટદારને હવે 30 તારીખે નિવૃત્ત થવાનું છે, એટલે એમને શહેરમાં કોઈ રસ નથી. એમને શેમાં રસ છે એ તાલુકો જાણે છે, પણ હું અહીંયાથી નહીં કહું કારણ કે એ નિવૃત્ત થવાના છે ને જવા દો એ જે કાંઈ હોય તે. પણ અગાઉના વહીવટદારે કોઈ ધ્યાન દીધું નહીં, પરિણામ એ આવ્યું. આમ તો બોડીએ ક્યાં ધ્યાન દીધું? જો બોડીએ ધ્યાન દીધું હોત તો આ વિસ્તારની પરિસ્થિતિ આ ના હતા, આપણે નર્મદા કેનાલમાંથી આધારિત ના હતા, પીવાના પાણીના સોર્સ ઊભા કર્યા હતા, પણ આવું કાંઈ થયું નથી. હું આ બધું કહું એના કરતાં આપણે ગોમબેન શું કહેશું, ખાસ તો તમારા વિસ્તારની જે સમસ્યા, તમારા અવારનવાર ફોન કરવા, શું કહેશું? બસ વાંધો નહીં, હું પકડું.
અમારે તો સાહેબ બીજું કાંઈ કહેવાનું નથી. અમારે નવાપરામાં પાણીનો બહુ તકલીફ છે. કોઈ ટાઈમે જ પાણી નથી. 10 વાગે મેલે, 12 વાગે મેલે, કોઈ પાણી ટાઈમે જ નથી. અને પાણી વગર માણસ તો
પાણી આવે કેટલા દિવસે?
પાંચે દીએ, 5 દી થઈ જાય ને 4 દી, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ.
કેટલું આવે?
અમારે તો ઘણા ટાઈમ થયા. એમાં આ બેન બેઠા છે, આ બેનને પૂછો એને કેટલા વર્ષ થયા પાણી નથી આ બોલી દો કેટલા.
કેટલા વર્ષ તમારે પાણી નથી?
આમાં 1.5 વર્ષથી હું નથી આવતું.
પાણી નથી આવતું તો પછી તમે કઈ રીતે હલાવો?
ના, પાણી જ નહીં. તો આ ટિંકર નખાવી 40,000 રૂપિયા દીધા મારા ભાઈ.
અમે મકાન વેરા ભરીએ, પાણી વેરા ભરીએ, બધું ભરીએ અને મૂલે ટીંકરના રૂપિયા હજાર હજાર દઈએ અને મૂલમાંથી કરીએ બધું.
બરાબર
1.5 વર્ષ પાણી નથી આવતું અમારે,
બરાબર. તમારે બેન?
અમારે નથી આવતો, અમારે હચોડું નહીં. હમણાં છે લગ્ન વૈશાખ મહિના પછી એક દી પાણી આવ્યું તે કણે અમે સાંટ નથી પડતો, રામ મંદિર પાણી નથી ટપતું.
બરાબર.
ના હંચડું નહીં એટલે નહીં. અહીંયા આવતું હશે એને 5 મિનિટ કે 10 મિનિટ, અમારી કોરી નહીં, રામ મંદિરથી પરું નહીં.
આમ પાણી આવે ત્યારે સારું પાણી આવે?
કાંઈ નથી આવતું, હચું તો નહીં અમારે તો, હચું તો પીપું જ નહીં.
અમારે પાણી હમુનું આવતું નથી અને વાહ છે ને ઊંચો વાહ થાય છે એટલે નીચલા વાહમાં તમારે કાંઈક નખાવવું પડે.
જવું પડે.
રેજેશન નખાવો ને તો અમારે ઊંચલા વાહમાં પાણી આવે. અને એ લાઈનો છે ને ચાર વાહમાં એ તમારે નીચું કરાવવી પડે. નીચું કરાવો ને તો જ પાણી આવશે, ને ઊંચલા વિસ્તારમાં પાણી આવશે નહીં.
બરાબર બરાબર. શું કહેતા હતા બેન તમે?
વાલ કરી દીશે તોય અમારે ચાર વાહમાં પાણી આવતું જ નથી. અંચોડું
કેટલા સમયથી નથી આવતું?
ઘણું થઈ ગયું.
બરોબર, અમે બધા બાજુ
અમે
પાણી નથી આવતું, 1.5 વર્ષ ત્યાં નથી આવતું પાણી.
બરાબર. કચરો સાફ કરવા વાળા આવે છે?
કોઈ નહીં, કોઈ કોઈ નહીં. દિવાળી પાડવી એક આવે, તો જુએ.
દિવાળી પાડવું શું કરવા આવે?
સફાઈ કરે, દિવાળી પાડવું આવે, શેરી બુહારે.
બરાબર.
લેવા હાર થઈને આવે.
બરાબર, લેવા સારું થઈને દિવાળી લેવા. દર્શક મિત્રો, કરુણતા જુઓ કે દિવાળી હોય ત્યારે એક બે દી સાફ સફાઈ થાય, સેનિટેશન ઇન્સ્પેક્ટર છે નહીં, એટલે ક્યાંક ને ક્યાંક આ આખે આખી નગરપાલિકાનું તંત્ર જેના ઉપર જેને કહેવાય ને કે જેનો સેનાપતિ આંધળો હોય એનું કટક છે ને ખાડામાં પડે. એટલે ક્યાંક ને ક્યાંક સેનિટેશન ઇન્સ્પેક્ટર ન હોવાના કારણે સફાઈ કામદારો ઉપર કોઈનો હોલ્ટ હોય એવું ક્યાંય પણ દેખાતું નથી. સફાઈ કામદારો ક્યાં સફાઈ કરે છે? તમે આખી બજાર જુઓ, આ વિસ્તારો જુઓ, શું કરો છો ભાઈ તમે? કમસે કમ લાખો રૂપિયાનો પગાર ચૂકવાતો હોય અને જો શહેરમાં સફાઈ ન થતી હોય તો એને કઈ રીતે મૂલવશો બેન? શું કહેશો?
પાણીનો કહીએ તો કે નગરપાલિકા ખોટમાં છે, તો ક્યાંથી દઈએ અમે પાણી? તો પાણી તમે ન દે તો નગરપાલિકા ખોટમાં.
એવું તમને કોણે કીધું?
આ કેટલે કીધું અહીંયા?
હમણાં જે તમે મને રેકોર્ડિંગની વાત કરી એમાં શું કીધું?
એમાં તો એમ કીધું કે આવી જશે ને બેન, અઠવાડિયામાં આવી જશે. તો અઠવાડિયાના જે થઈ ગયા 4 મહિના,
બરાબર, પાણી નથી આવતું, સફાઈવાળા નથી આવતા, વેરાવાળા આવે?
પાણી નથી આવતું. સફાઈવાળા તો આવતા જ નથી ક્યારે. વેરાવાળા તો ભરી આવીએ જઈને, અહીંયા કોઈ બહાર લેવા નથી આવતું.
બરાબર
લેવા બેવા કોઈ નથી આવતું, ભરી આવીએ. અમારે એમ કે અમારે ચડાવીને શું કરીએ, એટલે આ ભરવા જઈએ, ને કે અહીંયાની ઘોડે કરીએ તો અમે પોતે ન જઈએ ભરવા.
બરાબર. એટલે તમારા જે 4 કોઓપરેટરો રહ્યા, 5 વર્ષમાં ક્યારે તમારી સંભાળ લેવા આવ્યા કે તમારે પાણી આવે છે નથી આવતો, સફાઈવાળા?
મને એ કોપ્ટર જે ચૂંટણો હતો ને એણે શું કીધું કે તમને હું જાતા જાતા રોડ બનાવી દઈશ, હું અલાણું કરી દઈશ, પાણી દઈશ. હજી સુધી દીધું નથી. વરા ત્યાં 5.
મતલબ કે ખાલી તમારે લારા જલાયા એમ કે હું આપણી દેશી ભાષામાં એમ કહેવાય ને કે લારા જલાયા
હા, એ અહીંયા કને
શેના સારું?
વોટિંગ હારું લાલચ જલાવી એમ કયો.
હવે શું કરશો આ વખતે?
હવે શું કરીએ, જેમ સરકાર કે મમ્માથી તો થઈ ને રે મારા ભાઈ.
એમ નહીં, પણ આ વોટ લેવા આવશે ત્યાં શું કરશો?
છોકરા પેલું પાણી અમારે જુએ, પેલું પાણી જુએ.
શું માંગ?
પાણી પેલું આવે તો જ આવા દેવા, નકર નથી.
વોટિંગ દઈ દેવાનું, વોટિંગનો જ બંધ રાખવાનું. નવાપરામાંથી એક વોટ નહીં આવે કોઈને. પાણી દેશે તો જ વોટ આવશે.
કે ભાઈ એમ જ કહેવાય કે પાણી તમે ઘર વેરો લ્યો છો બરોબર વ્યવસ્થિત, તો પાણી આપો ને, ઘર વેરો લેવા જ ના આવો.
અને પાણી તો મિલતો જ નથી, ફોન ઉપાડતો નથી,
મેલતા જ નથી પાણી, તો ઘર વેરો લેવા જ ના આવો. તમે તમારા નળ બી કાઢી નાખો, વાત જ ખતમ.
ફોન ન ઉપાડે.
ફોન એ ના ઉપડે, મતલબ શું?
માં, તમારે કેટલા ઢોર છે?
અમારે ઢોરો છે, ગાય છે, ભેંસ છે, બે ભેહું છે.
બરાબર.
પાણી આવે 107 ઢોરો હોય.
એને પાણી કઈ રીતે પાવ?
પાણી પાઈએ 2-3 દી આવે, થોડું થોડું આવે, બહુ નથી આવતું.
બરાબર. એટલે એ આ ઢોરાને પાવ એવું આવે છે કે ખારું આવે?
ન હોય તો બાજુમાં, ન હોય તો કોકની ઘરથી પાઈ લઈ, શું કરીને ઢોરણ તો પાવું પડે.
બરાબર. તમારે કેટલા ઢોરામાં?
અમારે અત્યારે એક ભેંસ છે.
ઓલા બેન હતા ને, ઓ મિનરલ વોટર લઈને પાણી પાતા હતા, એ બેન ક્યાં ગયા? એટલે કહેવાનો મતલબ દર્શક મિત્રો એ છે કે આ જે વ્યથા છે આ ખાલી એક વિસ્તારની નથી. વોર્ડ નંબર 1 બહુ મોટો છે, આપણે ખાલી આમાંથી એક જ વિસ્તાર લીધો છે. એની ઘણી બધી, ખાસ તો મેં હમણાં વાત સાંભળી હતી કે તમને જ્યારે ડમ્પિંગ ઉપર જે વેસ્ટ કચરાનો નિકાલ કરવામાં આવે, એટલે કે એને ધખાવવામાં આવે, એની વાસ ક્યાં સુધી પહોંચે?
ચાન હું રે ગમે હું રી ગમે હું રી નવાપરા હું એક કચરા પેટી હું રે હું રી પોતે વાસ ભાઈ રેવાય નહીં એવી.
એમ.
હા, રેવાય નહીં એવી બાસ આવે.
એ તો ઉપર છે એટલે તો હું હરી આવવાની જ છે ને, બસ ધકેર્યું તો આવવાનું નથી, એ તો આવે જ.
હું હરી આવે છે ભાઈ, હું હરી બાસ આવે એમ કે રેવાય નહીં એવી બાસ આવે.
એ તો તમારે બંધ કરાવવું જોઈએ પંચાયત વાળાને.
તો દર્શક મિત્રો, આ આપણે એક જ વિસ્તાર લીધો છે, નવું પર બહુ મોટું છે. હજી આમાં દૂધ ડેરી વિસ્તાર બાકી છે, આગળનો જે રામ મંદિરવાળો વિસ્તાર છે, આથમણા નાકાવાળો, એ બાકી છે. એટલે આ વિસ્તાર બહુ મોટો છે. આની જે વ્યથા છે આ ફક્ત પાણી, સફાઈ, ગટરનું ગટર બટર ઉભરાય કે નહીં ક્યાં કે છે જ નહીં?
ગટરે ઉભરા, હા ઉભરા, નીચલા વાહમાં ઉભરા ગટર.
ઉભરા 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 આવડી લાઈન છે, ઉભરા ઉભરા ઉભરાય તો બે મહિના હું એક કેવા જાવું પડે, જાતી જઈને કેવા જાવું ત્યારે ગટર બંધ કરવા આવે ને કે ઉભરા ગટર આવે છે.
આટલી આટલી લાઈનો નાખ્યું ગટર ઉભરાય નહીં, આટલી આટલી લાઈનો નાખ્યું વાહમાં. એ તો સુખ જુએ ને,
હે ઉભરાય
નવાપરામ કહે કે નથી કોઈ માણસ, કોઈ સંભાળ જ નથી લેતો, શેની કોઈ વ્યવસ્થા નહીં, સંભાળ જ નથી.
નવાપરાને કોઈ સંભાળ નથી લે એમ ભાઈ.
ના ના, તમારા દિનેશભાઈ કારાતોરા, તમારા હું માનું ત્યાં લગભગ તમારા
ખાઈ ખાઈને હામાં થાય એવા દિનેશભાઈ ઈ કાંઈ સતી ન કરે અમારી.
અમે અત્યારે 6 ટીંકર નખાયા પાણીના, એક ભેંસ છે, બે જણા અમે ડોકરા સહીએ. ટીંકર
અમે નખાવી ગટર લાઈન હવે અમે પૈસા ભર્યા.
ગટર લાઈન ઘરની નખાવી એમ નહીં તો દિનેશભાઈ ક્યારે પૂછા કરવા જ નથી આવ્યા?
કોઈ ના આવે.
બીજો સતીબેન.
કોઈ દી નહીં દિનેશભાઈ કોઈ નહીં.
એને શું કીધું દિનેશભાઈએ કે હાલતું એમ હલવો કે પાણીનો કીધા, એલા પાણી તો કે હાલે એમાં જે મલવતા એમ હલવો છે, હસી કેમ હલવવું પાણી વગર?
દર્શક મિત્રો, હું જે મેં તમને વાત કરી હતી કે બેન જરાક આગળ આવી દો, મિનરલ વોટર લઈને 20 રૂપિયાની એક બોટલ આવે, તમે વિચાર કરો, એક ભેંસને એક બોટલથી કાંઈ થાય નહીં. એટલે નગરપાલિકાના વેરા ભરવાના, સફાઈ પોતાને કરવાની, ગટર વ્યવસ્થા પોતાને જાળવવાની, ચૂંટણી આવે ત્યારે મત લેવા પહોંચી આવવાનું, મીઠી મીઠી વાતો કરવાની અને પછી 5 વર્ષ સુધી મોઢું ન દેખાડવાનું. આ કોર્પોરેટરોએ આના સિવાય કાંઈ પણ કર્યું હોય એવું બેન તમને ક્યાંય લાગે છે? કોઈ પૂછા કરવા આવ્યું તમારી?
ના, કોઈ.
વાસ્તવિકતા એ છે કે આ જવાબદારી મીડિયા તરીકે જે મા ન્યૂઝ નિભાવે છે એનાથી પહેલાં જે લોકો અહીં મત લેવા આવ્યા હતા એમની જવાબદારી બને છે કે આ આખે આખા પ્રશ્નો ધારાસભ્ય સુધી પહોંચાડવા. ધારાસભ્યને 1.5 વર્ષ થયું છે, 2000 કરોડના કામો આવ્યા છે, પણ વાસ્તવિક જે ધરતી ઉપરના કામો થવા જોઈએ એની જરૂરિયાત જ નથી પહોંચાડી. ધારાસભ્યને કોઈ વાત જ નથી કરી કે ભાઈ આમાં આ શહેરની 23 એમએલડી પાણીની જરૂર છે, તમે આમાં છે ને કમસે કમ 13 એમએલડી કરાવો તોય કમસે કમ 2 દિવસે પાણી પહોંચાડી શકે. એવું થતું નથી, કારણ કે જે જવાબદારો છે એ જવાબદારી લેવા તૈયાર જ નથી. આ એક જ વોર્ડની વાત નથી, આ 4 કોર્પોરેટરોની વાત નથી, 28 28 કોર્પોરેટરોની વાત છે. અને જો એવું ન હોય તો આખા શહેરની આ સમસ્યા ન હોય. મારે ક્યાંક ને ક્યાંક આ વોર્ડ સ્ટોરીનો પહેલો ભાગ છે. સાતે સાતની મા ન્યૂઝ દ્વારા સાતે સાત વોર્ડની મુલાકાત લેવામાં આવશે. આ સ્ટોરી જોયા પછી તમારા વોર્ડમાં જે કાંઈ સમસ્યા હોય એ ચોક્કસપણે મા ન્યૂઝને જણાવજો. મા ન્યૂઝ તમારો અવાજ બનશે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.